જય હિન્દ મિત્રો, હું ચંદ્રકાંત વિરમગામા, આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ, મોરબી. કેમ મજા આવી ને આજે હળવદ? ગોપાલભાઈ ઇટાલિયા, રાજુભાઈ કરપડા, કૈલાસદાન ગઢવી જમાવટ પાડી દીધી. એટલે ભાજપના મિત્રોને એક વિનંતી છે, આજે કદાચ રાતે નીંદર બિંદર ન આવે તો એની ટેકનિક છે ને આપણી પાસે છે બધી હુવડાવવાની, બરોબર? અત્યાર લગી કોંગ્રેસ હતું ને તો તમે એને હુવડાવી દેતા હતા, પણ હવે અમે આવી ગયા છીએ એટલે તમને હુવડાવતા અમને આવડે છે. એટલે મહેરબાની કરી અને જે કરતા હોય એ કરવા માંડજો. બાકી બાકા ઝીકી બોલાવતા તો ફાવે જ છે અને ગમે તે બોલાવી દઈશું, બરોબર? એટલે લગભગ નીંદર તો મોરબી જિલ્લામાં એકેય ભાજપિયાને આવવાની નથી. અને અમુક અમુક જે પ્રશ્ન રહ્યો એ મારી પાસે પહોંચ્યો છે કે ભાજપવાળા જે આમ આદમી પાર્ટીમાં એક બે દલાલ ઘુસાડી અને પ્રયત્નો કરવાના છે, એ મને એના જ એના ગામમાંથી એક કીધું છે એક વ્યક્તિએ, એટલે ધ્યાન રાખજો. એટલે આમ આદમી પાર્ટી એટલી બધી સચેત છે, સાવચેત તો અમે રહી જ છીએ, બરોબર? બાકી જો ગમે ત્યારે મોરે મોરો માટે તૈયાર છીએ અને સંવિધાન મુજબ એ તૈયાર છીએ. પેલા તો અમે સંવિધાનમાં માનવાવાળી પાર્ટી છે. અને આ બધા જે મંડળીના નાન તેન જે ભ્રષ્ટાચાર રહ્યા ને, હવે ખેડૂતોના ભ્રષ્ટાચાર, મજૂરોના ભ્રષ્ટાચાર, એના માટે તો અમે હે ને લડી લેવાના મૂડમાં છીએ. કોઈ લોકોને તમે છોડ્યા નથી, નાના અને ગરીબ માણસોને. અને કૈલાસદાન ગઢવીએ કીધું એ મુજબ 2% લોકો જ ભારતમાં પૈસાવાળા છે અને 98% લોકો ટેક્સ ભરે છે. અને આ 2% દલાલો રહ્યા ને, ભાજપના દલાલો, એ બધા ખાય છે બેઠા બેઠા. એટલે હવે બહુ જોવા જેવી થવાની છે અગાઉના સમયમાં. નીંદર ન આવે તો ફોન કરજો ગમે ત્યારે મને, 9712730500. એટલે બહુ અઘરો વિષય થઈ ગયો છે હવે, તમારો અકરો સમય આવી ગયો છે. કોંગ્રેસ સમજીને ભૂલ ભૂલ ન કરતા. બાકી ભ્રષ્ટાચાર તમારા 98% ભાજપીય ભ્રષ્ટાચાર કરે છે અને 2% કદાચ કોંગ્રેસ વાળા છે. આમ આદમી પાર્ટીમાં તો લગભગ કોઈ છે નહીં. એટલે મહેરબાની કરીને હવે સીધી લાઈનમાં હાલજો, નકર કેવી રીતે હલાવવા એ બધું ફાવે. અને કાલે જેતપર છે, બરાબર, ભાજપના ગઢમાં સભા મળશું, વટથી મળશું અને લોકોને જાગૃત કરશું. ભલે હાલો, જય હિન્દ. જમવાનું પણ બાકી છે. ભારત માતાની જય, સત્યમેવ જયતે, જય હિન્દ.